Porbandar ખબરના ડિજિટલ સ્ટુડિયોમાં આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. મારી સાથે બરડાના ખેડૂત આગેવાન, ખેડૂત નેતા હિતેશભાઈ મોઢવાડિયા જોઈન થયા છે. હિતેશભાઈ, આપનું પોરબંદર ખબરમાં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો ગઈકાલે તમારી ધરપકડ કરવામાં આવી મોડી રાત્રે. સમગ્ર મામલો શું છે? તમારી ધરપકડ શું કામ કરવામાં આવી અને તમને શું કામ વારંવાર ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે?
વસ્તુ એવી છે કે રૂકાવટનો જે કેસ કર્યો છે મારા ઉપર એ તદ્દન ખોટો છે, કારણ કે મેં પીજીવીસીએલના અધિકારી સામે પ્રશ્ન કર્યો હતો અને લોકશાહી દેશમાં પ્રશ્ન કરવો એ કોઈ અધિકાર નથી. હવે રાજકીય દબાવને હિસાબે મારા ઉપર એફઆઈઆર કરાવી છે. મારા લાઈવ વિડીયો તમે જોઈ શકો છો. મેં ખાલી પ્રશ્ન કર્યો કે જે તે સમયે લાઇટ આવી ત્યારના જે વાયરો છે એ જર્જર હાલતમાં પડ્યા છે. અમે અનેક રજૂઆત કરવા છતાં તમે એનું કોઈ નિરાકરણ નથી લાવતા, એટલે મેં એક રજૂઆત કરી હતી અને એને મારા ઉપર એફઆઈઆર એક દિવસ પછી કરાવી છે.
હિતેશભાઈ, આ બરડામાં જે વીજ સમસ્યાના પ્રશ્નો છે કેટલા વર્ષ જૂના છે અને કયા કયા પ્રકારના પ્રશ્નો છે ખેડૂતોને હાલ?
અત્યારે બરડા પંથકમાં તમામ ફીડરો એ જર્જર હાલતમાં છે. મારા હિસાબે કોઈ ફીડરમાં કઈ ઠેકાણા જ નથી. 80% ફીડરો તો સાવ ફેલ જ છે અને એના સોપડે કામ થતા હશે, પણ ખરેખર જે કામ થવું જોઈએ એ કામ થતું નથી. ફ્રી મોન્સૂન કામગીરી હોય જે ચોમાસા પહેલા, એ કાગળો ઉપર જ થાય છે, વાસ્તવિક રીતે કોઈ કામ થતું નથી. આ સત્ય વાસ્તવિકતા છે.
તમારા ઉપર આ એફઆઈઆર કરવાનું મેઇન કારણ શું કે તમે ખેડૂત નેતા તરીકે, ખેડૂત આગેવાન તરીકે હવે આગળ આવો છો, ખેડૂતો તમારી પાછળ આવે છે, એના કારણે સત્તાધારી પક્ષને કંઈક ડર છે કે આગામી ચૂંટણીમાં ક્યાંક ખેડૂતોનું મન બદલશે એવું લાગે છે?
સત્તા પક્ષને મારાથી ડર લાગી ગયો છે. મેં રાજકીય પક્ષ જોઈન્ટ કર્યો ત્યારથી તમને ખબર હશે કે વિસાવાડાના અંદર જે ઝટકોએ મારા ઉપર કેસ કર્યો એ 53 દિવસ પછી કર્યો, કારણ કે હું આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થયા પછી કેમ જાગૃત થયા? ત્યાં સુધી ક્યાં સુઈ ગયા હતા? હું તંત્રને કહું છું, તંત્ર સત્તા પક્ષ મારાથી ડરી ગયો છે. હું મીડિયાના માધ્યમથી આહવાન કરું છું કે ગામડે ગામડે ઊભા થાવ તો જ આ કામ કરશે. આજે લાખો કરોડો રૂપિયાની વાતો કરે છે, પણ ખરેખર એક રસ્તાના કામ પણ નથી થયા અને પીજીવીસીએલના કામ નથી થયા. ખેડૂતોને ભાવ નથી મળતા, તેમાં પણ ત્રાહિમામ છે. એટલે ખેડૂતોને ઘણી બધી સમસ્યાઓ છે અને કામ તો કંઈ નથી થતું. અને તમે મીડિયાના અંદર આને ભાષણો જે કરોડો અબજો રૂપિયાની વાતો થાય છે, વાસ્તવિક રીતે કોઈ પણ જાતનું કામ થયું નથી અને કામ કર્યું નથી. હવે પ્રજાને બધી ખબર પડી. તો આ તો ખાલી મીડિયા અને બીજામાં જે સત્તા પક્ષ છે એ મોટા મોટા બળીંગા જ મારે છે, જમીને વાસ્તવિક કઈ કામ થતું નથી.
હિતેશભાઈ, હમણાં છેલ્લે સત્તા પક્ષના નેતાઓએ એક બેઠક કરી પીજીવીસીએલના અધિકારીઓ સાથે.
હાજી,
એમાં તેમણે એમ કહ્યું કે 11 કેવીના જે ફીડરો છે, 890 કિલોમીટરના જેટલા વીજ વાયરો છે તે બદલીને MVSP જે કોન્ટેક્ટ કેબલ છે તે નાખવાનું આયોજન છે અને બરડા વિસ્તારમાં વાડીઓમાં રહેતા ખેડૂતોના ઘર વપરાશ અને ખેતીવાડી વીજ કનેક્શનોમાં વારંવાર જે ઊભા થતા ફેઝ 2ના પ્રશ્નો છે તે ભૂતકાળ બની જશે. તેમજ 11 કેવીના જે 17 ફીડરો છે, 890 કિલોમીટર જેટલા ફીડરો તેમાં વાયરો બદલીને MVCC contact feeder કરવા માટે 90 કરોડનો ખર્ચ થશે. તેમજ છેલ્લે એમ પણ કહ્યું કે આ ટેન્ડરો મંજૂર થયેલા છે, સર્વેની કામગીરી શરૂ થઈ છે, ટૂંક સમયમાં થાંભલાઓમાં સુધારણા કરી કામગીરી શરૂ કરવામાં આવે છે. આવું શું કામ કે તમે ક્યાંક જાગૃત બન્યા છે, બરડાના ખેડૂત જાગૃત બન્યા છે એટલે નેતાઓ વારંવાર બેઠક કરી રહ્યા છે, મિટિંગો કરી રહ્યા છે. આનું કારણ શું ખરેખર તો કે ખેડૂતોથી હવે ડર લાગી રહ્યો છે?
100% ખેડૂતોથી ડર લાગી રહ્યા છે. આગલે દિવસે મેં પીજીવીસીએલ ના અધિકારીઓને સવાલ કર્યો એટલે સીધું ડાયરેક્ટ મીડિયા મૂક્યો. અમે નથી માનતા. જો 90 કરોડના જે કેબલ વાયર તમે કહો છો એ ફિટ કરવાના હોય તો સરકાર માન્ય પરિપત્ર મૂકે તો અમે માનીએ મીડિયા, અને જો પરિપત્ર આવી ગયો હોય તો એ સરાહનીય કામ છે, welcome. સત્તા પક્ષ જો એટલું અમારા ખેડૂતો માટે કરતું હોય તો. એટલા માટે મને તો અત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે બતકડું ખેડૂતોને પકડાય એવું લાગે છે. તમને આગળના સમયમાં ખબર છે કે ડબલ આવક થશે ખેડૂતોની. આજે ખેડૂતોની આવક અડધી થઈ છે, તો આવા બતકડા લઈને નવીન નવીન આવે છે, વાસ્તવિકમાં કઈ કામ થતું નથી. અમારા વાયરો છે એ દાખલા તરીકે એને સોપડે 5-6 વખત બદલી ગયા છે લાઇટ આવી ત્યારના, પણ હકીકત જમીની લેવલે કઈ કામ નથી થતું. મીડિયામાં સારું લાગે એટલે સારી સારી વસ્તુ બોલે છે. આ સત્ય વાસ્તવિકતા છે.
હિતેશભાઈ, તમારો પર એક એવા આક્ષેપ છે કે તમે જે પીજીવીસીએલના કર્મચારીઓ છે વીજ ચેકિંગ કરવા આવે છે ત્યારે વીજ ચેકિંગ નથી કરવા જતા, એની કામગીરીમાં અવરોધરૂપ બનો છે, આવા તમારા ઉપર આક્ષેપ છે.
સાહેબ, એને કામ કર્યું નથી એટલે આવા આરોપ લગાડે છે. પીજીવીસીએલ ને ખબર છે કે કામ નથી થયું, પણ રાજકીય દબાવને હિસાબે આજે અવરોધના મારા ઉપર એફઆઈઆર થાય છે. આ વખત પેલાના વખતમાં મેં 8 વખત ચેકિંગ રોક્યું છે, કોઈ દી એફઆઈઆર નથી થઈ, કોઈ દી પ્રશ્ન નથી થયા. આ રાજકીય પાર્ટીમાં આવ્યા પછી જ આ પ્રોબ્લેમ થયો છે. અને અત્યારે અમારો ખેડૂત ભલે બોલતો નથી, પણ આ વખતે ખેડૂત જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે ત્યારે મુંહ તોડ જવાબ દેશે. આજે ખેડૂતો બધા ત્રાહિમામ છે.
હિતેશભાઈ, અટાણા બરડામાં ખેડૂતોને કેટલા કલાક વીજળી મળે છે અને ખેડૂતોના પ્રશ્ન ખરેખર સમસ્યા નિરાકરણ આવે છે કે કેમ?
જ્યારે અમારે ખેડૂતોને અત્યારે તો કોઈ વીજળીનું કામ નથી, કારણ કે હવે અમારો પાક પાકી ગયો છે. પણ જ્યારે અમારા ખેડૂતો મગફળીમાં પાણી વારતા હોય ત્યારે બધા ખેડૂતોને ખબર છે, જ્યારે પાવર આવે ત્યારે 10 થી 15 વખત જોબા મારે છે. એટલે એક ખેડૂતના ક્યારામાં એક ને એક ક્યારામાં પાણી જ્યાં રાખે છે. દિવસે લાઇટ હોય તો ખેડૂતોનું કઈ કામ જ નથી થતું. અને અત્યારે ખેડૂતોને એટલા બધા પ્રોબ્લેમ છે કે પીજીવીસીએલ જે ફોન રાખે છે ફોન ઉપાડતું નથી. અને મારા મેરા એવા લાઈવ વિડીયા છે કે પીજીવીસીએલ ના ઓફિસે જઈને અધિકારી હુતા એને જગાડે છે. આવી પરિસ્થિતિ છે. બીજા મીડિયામાં બહુ મોટી મોટી વાતો કરે, પણ ખરેખર ખેડૂતોને જ્યારે પાણીની વારવાની જરૂર હોય ત્યારે એના મેરા ટીસી હોય તો 5-10 દિવસે આવે છે, ક્યાં લાશ વ્રત દઈએ તો વહેલી મળી જાય. રાજકીય માણસનો ટેકો લે તો વહેલી મળી જાય છે. પણ એકલો ખેડૂત માગવા જાય તો એને ઘણી બધી પરેશાની છે. પીજીવીસીએલ ને અત્યારે ઘણા બધા ફીડરોમાં ટ્રેક્ટર નીચેથી કાઢવું હોય ને તો પણ ગંભીર પરિસ્થિતિ છે અત્યારની તારીખમાં. એવા હું ઘણા બધા તમને ફીડરો બતાવી શકું કે આમાં ખેડૂત કેવી રીતના એને મગફળી ઉપાડે, ટ્રેક્ટર તો નીચે કાઢવું પડે. આવી પરિસ્થિતિ છે, આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે બહાર સારી સારી વાતો કરે છે, વાસ્તવિકતા તો એક અલગ જ છે આખી.
હિતેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન કે તમારી રાત્રિના અટકાયત કરવામાં આવે છે અને સવારે ખેડૂતોને જાણ થાય છે અને 200-250 જેટલા ખેડૂતો ત્યાં આવે છે. આટલી સંખ્યામાં ખેડૂતો હતા અને પોલીસે અહીંયા ડ્રોન ઉડાડવા પડ્યા, વજ્ર જેવા મોટા વાહનો બોલાવવા પડ્યા, ઉદ્યોગનગર અને મિયાણી પોલીસને બોલાવવી પડી. આવું કારણ શું? માત્ર એક ખેડૂત આગેવાનની લોકચાહના હવે વધી રહી છે એને ડામવા માટે કે કંઈક બીજી પ્રકારે આવું ન થઈ જાય, તમારા ઉપર બીજા કોઈ પ્રકારના આક્ષેપો આવી રીતના થઈ રહ્યા છે, શું કહેશો?
હું એટલું જ કહેવા માંગુ છું કે રાત્રે 1:30 વાગે મેં શું આતંકવાદી જેવી પ્રક્રિયા કરી હતી? હું સવારે 9 વાગે તો આવવાનો હતો, પણ સત્તા પક્ષને ડર લાગી ગયો છે, પોલીસને યુઝ કરી છે, પોલીસ ઉપર દબાવ ડાલ્યો છે. એટલે રાતે 1 વાગે મારી વાડીમાં ધાડ પડે પોલીસની, તો અમે બધા સુતા હોય એ કેવી પરિસ્થિતિ ઊભી થાય? એવો કયો મેં ગુનો કરી નાખ્યો? એટલા માટે પોલીસને તો ખાલી આ સત્તા પક્ષ હથિયાર બનાવે છે અને મારી લોકપ્રિયતા વધતી જાય છે, એટલે એને ડર છે કે સાથે 500 1000 ખેડૂત આવી ગયા તો અમારી હાલત શું થાય? અને મોઢવાડા ગામમાંથી જો આ ખેડૂતો આવી રીતના ઊભા થાય તો આવી રીતના બરડા વિસ્તારમાં બધા ઊભા થશે તો અમારી હાલત શું થશે? એટલે સત્તા પક્ષને ડર બેસી ગયો છે, એ ફાઇનલ વાત છે. હવે પોલીસનો ઉપયોગ કરે છે અને દુરુપયોગ કરે છે એ બધા લોકોને ખબર છે. અને મારા હિસાબે 500 થી 700 ખેડૂત સવારથી સાંજ સુધી માં મારી મુલાકાતે આવી ગયા છે. અને દિલથી આભાર ખેડૂત ભાઈઓ, બીજા જે લોકો પત્રકારો મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે દિલથી આભાર, જે કવરેજ અમારા ખેડૂતો માટે બતાવવા માટે બધા મીડિયાનો દિલથી આભાર.
આભાર હિતેશભાઈ, Porbandar Khabar સાથે જોડાવા બદલ.
ઓકે, thank you, આભાર.